મુન્દ્રા પોલીસ મથક વિસ્તારમાં આવેલ નવીનાળ ગામની સીમમાં ડેમની પાછળ ધમધમતી દેશી દારૂના અડ્ડા પર રવિવારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી હતી અને અડ્ડો ચલાવનાર 9 આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી લીધા હતા. મુન્દ્રા વિસ્તારમાં બંદર અને ખાનગી કંપનીઓ આવતા ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો છે. સાથે સાથે પરપ્રાંતીય લોકોનો પણ પગ પેસારો થતા ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ વધારો થયો છે. ત્યારે નવીનાળ ગામની સીમમાં ચાલી રહેલ દેશી દારૂના પોઈન્ટ સ્થાનિક પોલીસને ધ્યાને ન આવતા સ્ટેટ મોનિટરિંગ સેલને કાર્યવાહી કરવી પડી હતી. રવિવારે ગામના ડેમની પાછળ ચાલી રહેલ અડ્ડા પર એસએમસી પીએસઆઈ એવી પટેલે દરોડો પાડી ભઠ્ઠી પર દારૂનો હિસાબ રાખનાર આરોપી કિશનસિંહ દશરથસિંહ જાડેજા, મહેશ વિજુભા વાઘેલા તેમજ જયદીપસિંહ જીલુભા ચૌહાણ, તેજસ નવલદાન બારોટ, વિજયસિંહ મહિપતસિંહ રાઠોડ, કરણસિંહ કાળુભા પરમાર, ભરત પાલુરાવ, મહેન્દ્ર મદનલાલ બારોટ અને નરેશ લાખા જોગીને દબોચી લીધા હતા. પોલીસે સ્થાનિકેથી રૂપિયા 6800ની કિંમતનો 340 લીટર દેશી દારૂ, 20,000 રોકડ અને 1.90 લાખના 4 વાહનો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે દેશી દારૂનો ધંધો કરનાર મુખ્ય આરોપી ગજુભા ભીમજી જાડેજા, દારૂ પૂરો પાડનાર આરોપી ગોપાલ લાધા ગઢવી અને મોહન પત્રામલ ગઢવી હાથ લાગ્યા ન હતા. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા મુદ્દામાલ સાથે મુન્દ્રા પોલીસને હવાલે કરી દેવામાં આવ્યો છે.